લ્યા ઓનલાઇન ભુવાજી, મારું નામ કહળો બાપો. હે અલ્યા, ઇન્સ્ટાગ્રામ ના હોત તો વસ્તી કરો જ છું. આ ઇન્સ્ટાગ્રામ છે તો મુય કમાણી કરો છો અને ઇન્સ્ટાગ્રામ વાળી વસ્તી કમાણી કરે છે બાપો. હા, હું મજાકની માતા આવી લ્યા વનવગડામાં. હા, ખરા તાપની 3 વાગ્યા છે, સા પીધો છે અને ધૂણવા આવી. હા હા, હું ઓનલાઈન માતા છું બાપો. બાપો, તમારી માને ચિયોક તો આવો કને ઓનલાઈન છે ભુવાજી બાપો. હા હા, અલ્યા આજકાલમાં નવું અપડેટ આવ્યું છે ઇન્સ્ટાગ્રામમાં. વસ્તી આજકાલમાં કોઈ અપડેટ નહીં કર્યો. કોઈ વસ્તી મેસેજ કરે તો હમણાં રિપ્લાય આવતો નથી. અલ્યા કોઈ સીન કરતું જ નથી, રિપ્લાય ક્યાંથી આપવાનો હોય? હા, હું મજાકની માતા આવું કોણ છો લ્યા? આ ભલે લ્યા, ચિયોક ઓનલાઈન ભુવાજી મારા વિડીયો જોઈ લેતો. વિડીયો આજ મારો શૂટિંગ ચાલુ જ છે. હા, ચિયો રિપ્લાય આલ મેસેજ કરે તો રિપ્લાય કોઈ આલતું નહીં. એના કારણ શું છે કે ઇન્સ્ટાગ્રામમાં નવું અપડેટ આવ્યું છે. સીન કરો, એક્સપેક્ટ કરો તો જ બતાવ મેસેજ, નકા બતાવતો નથી. રિક્વેસ્ટમાં જઈને જોઈ લેજો એટલે તમારે મેસેજ બતાવશે, કોઈ મેસેજ નવો કરશે તો. હા, હું ઓનલાઈન માતા આવી લ્યા. હા હા હા, હું મજાકની માતા આવી લ્યા. ઇન્સ્ટાગ્રામમાં કોઈ મોટી પ્રોબ્લેમ છે, કોઈને અપડેટ થાય છે, કોઈને અપડેટ થતો નથી. હા હા, અલ્યા અલ્યા, આવો આવો. મારે આ કારણે તો ભુવાજી બનવું પડ્યું ખરા તાપનું. અરે અરે અરે, હા હા, ઉનાળો ઉનાળો, પેપ્સી લાવા લ્યા, મને ગરમી ચડી છે.
આ તો ગામમાં સામે આંટો મારતા હું જોતા હું શું કરે તો. હા, તો ઘણા દાડા થઈ ગયા ગામમાં યાર. અલ્યા ભણા.
હવ.
શું કરે રો?
અલા આ બેઠો જો, મો તો ઇન્સ્ટાગ્રામ જોતો તો.
હા.
તે જોતા જોતા અનલોગ આઉટ થઈ ગયું, હવે લોગિન થતું નથી.
લાય લાય મૂકી લાય.
પણ હું ચાર નો મથુરો છું, શું બોડા?
ના લે, બાર નીકળી જવાય.
લોગિન થતું જ નહીં. આમ દિવસ બારું નાખી દે સીધે સીધું.
નીકળી જવાય બાર તો.
હા, હું ચાર નો મથુરો હું, ચાથી થતું જ નથી ને પણ.
તો એક ભૂપો છે મારા ઇન્સ્ટાગ્રામ.
હા. ઇન્સ્ટાગ્રામ નો ભોપો હે? ઈ વળચ્યો ભોપો.
અરે ઇન્સ્ટાગ્રામ કોઈ બી વસ્તુ કહી ગઈ તરત તાત્કાલિક.
એવું હે?
હોય. ફોન કરો હે.
નંબર યાદ છે?
મોઢે યાદ છે.
લગાઈ.
ઉભા લાગે હું. હા, એનો નંબર છે.
પેલા
કરો ને ઓકે લે કઈ દબાઈ.
આરે નંબર છે ને?
હા, એ નંબર.
આપણે વાત કરા એનાથી.
હા.
શું કે?
હા.
મો નહીં ઓળખો તો તું વાત કરજે.
હા, મૂકો.
રિંગ તો જાય રહી.
થાય જ ને ફોન.
ભોપો ચેવો હારો હે?
કાદો છે.
હે?
ખતરનાક કાદો.
કાહ દો.
કાતરા કાતરા.
આપણે તો કઈ નહીં કે.
એમ આપણને શું લેવા?
હાલ પકડ મોબાઈલ પકડ, હું વાત નહીં કરું.
હાલો.
બોલી લે ઓનલાઈન.
હા, પણ અત્યારે તો ઉભા રહો. હાલો, શું કરો હરા?
બસ ખરા તાપનો ધોણો રહો છો.
અલ્યા, પણ ઘડીક તો હા મારો.
અલ્યા હા, હોતા હશે ઓનલાઈન વાળા.
મારે વાત કરવી છે કે થોડી
પણ મારે થોડીક વાત કરવી છે.
પર્સનલ.
પર્સનલ વાત કરવી ઘડીક.
બોલો બોલો.
એક ઇન્સ્ટાગ્રામ મારો બેટો થોડુંક લોચાવાળું થઈ ગયું.
શું થયું છે? મને ખબર છે પ્રોબ્લેમ. મને આ બેઠા બેઠા દેખાય, અનલોક આઉટ થઈ જાય છે.
એમ કે આપવું?
મારો ભૂત ખતરનાક છે.
તો કેદું પરું શું થયું?
હે?
અહીંયા આબો અહીંયા આબો પડશે.
કેદું પરું કે અહીંયા આવવું પડશે કે?
ઇન્સ્ટાગ્રામ તમે ખોલતા પણ અનલોક આઉટ થઈ જાય છે.
હોય.
વાત હાચી હો, વાત હાચી.
હે? ફોન તમારે ઓપ્પો નો છે.
પગે પડી, પગે પડી.
થોડા એ પગે નહીં થોડું મેલને ચડે તાર.
હાલો, સેવો સેવો ફોન.
પાછળ ત્યાં કેમેરા છે, ચેક કર લો.
ના ત્રણ છે, ના બે છે,
એક લાઈટ છે,
આ એક લાઈટ છે.
એક લાઈટ છે આજ.
ભૂલી ગયા તા ઈ તો.
આગળ એક કેમેરો છે.
ઈ તો હોય, ઈ તો બધાને ખબર પડે.
ઈ તો
હા, મને ખોટું ના આવડે લ્યા.
હારું, તો હવે અહીંયા આવવું પડશે કે ઓનલાઈન કરી નાખશો?
ઓનલાઈન થઈ જશે.
ના ના, અહીં આવતા રહો ને કન્યા હોય તો.
આવવું પડશે?
હોય હોય, આવો રે.
સાડા 5 મિનિટમાં પહોંચાતા
હારું હેડો, તો 5-10 મિનિટમાં આવરા.
સારું, આવો રે. તમારો નંબર હવે લેવા તૈયારી છે, તમારો ફોન આવ્યો એટલે.
હારો હારો તો આવારા.
એ હારું આવરા.
સારું, આવો.
એ હો, કેવું જાણે છે
અલા ભુવાજી તો ખતરનાક છે.
તો કઈ. અલ્યા મારે એમને બગડી ગયું તું, અમે કરી લઈશું બાપી ઓનલાઈનમાં.
હા, એવું હે, એવું હે.
હોય પણ અત્યારે કાંક હશે એટલે.
હેડ હેડ તો જાય, હેડ હેડ આપણે જાય, હેડ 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 જાય. હેલા, પણ બીજી વાત તો ઠીક વાત છે, આપણે દાયા ખરી, પણ મારો પૈસા તો નહીં લે ને આપણા કનથી?
હમ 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 એ તો હવે આ હાલ છે હશે ને જ લઈ જાય મારા કને.
મારા કન યાર કઈ છે નહીં. આલીશ ને હવે ને મારા કન છે નહીં માજા તો.
ના, અમે કરે લાફડાવશું પછી આવતા રહીશું. ના, એમ તો પણ ભૂવો સારો છે પાછો, મારે અમે કરી આલ્યો.
અને ભોળા ઇન્સ્ટાગ્રામ વગેરે આપણે ચાલે નહીં ને ભોળા.
એ વાત હાચી,
આપણે આખી 12 12 ને 1 1 ને 2 2 વાગે ઇન્સ્ટાગ્રામ જ વાગે છે.
મારે તો આખી રાત નીકળી જાય.
એવું હે? તો તું ઓલા મારા
એટલે જ મેં તો ખાલી ફટાફટ કરાવી લેશું અમે તો કઈ.
એવું હે? આમાં બેઠો ઈ તો નહીં ભૂત.
અહીં બેઠો કપાતર લાગે મારો શેઠે.
મારો શેઠ કેવો લાગે?
હું તો પહેલી વાર મળી હું મેં તો ઓનલાઈન કરાવી શેકા દો હવે એ તો મને ક્યાં ખબર હે ને, એ ખબર
મારો બેટો કમદો લાગે હાર્યો તો. એવું એમ? આ ઠેઠ થી આ બન્યો છે એમ. આપણે જઈને પૂછવું કે માં પૂછવું નહીં, મારો બેટો ના બા કરી આલી તો.
કરી હાલ છે ને, હાલ ફોન ન કર્યો.
હા કીયો છે હમણાં. એટલે બંધ લે. આલા બેઠો તો બેઠો તાચી હેડતી.
શું નામ કીધું
ચનો મને ચા ખબર કરે જ ભવાડા
ભૂપાનું? કોહળી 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 કરતા ને કોહળો પણ આઈ કોહળ.
ઓલા લાગે છે હેન હેન.
શું બુવાજી કેમ છો?
શું ભુવાજી કેમ છો?
આવો રે, આવો રે ભક્તો, મજામાં?
હા આવા હાલો.
બેહો બેહો, અહીં બેહો. એક અહીં બેહો, એક અહીં બેહો.
હા બે આય હો.
હા હા,
હા હા,
હાલો બસ બસ ખમા ખમા.
પણ આયા ઘડીક ઘડીક તો વાત તો કરવા ગયો.
થોડું વાત કરી લો ને પછી થોડો.
તમારું નામ પેલું મને જાણવા છે પૃથ્વી બારો થઈ.
મોનારી.
હા.
તમારું નામ મોહનોજી?
અરે હાસી વાત કરી એકદમ હો.
હા, મારું નામ મજાકની માતા.
હા.
મજાકની માતા વસા બેહારીની વાત કરી.
હા, ઈ તો બા તમારું નામ.
વાત હાચી હો.
હા.
માતા વસા બેહારીની વાત કરે આ તો.
અલ્યા રબરના ટેરવે છે મને માતા તો.
એવું છે એમ?
ઓય.
સંપલ કાઢવું પડે ને.
હવે કાંઈ જ કરો.
હા, સંભલ ઉતારીને આવજે લ્યા.
હા પણ.
અલા ઉતારી નાખશે. હવે આમાં કેવું છે ખબર છે ભુવાજી?
ઉભા રહો, મને માતા વાળવા છે. હા, બોલો હવે શું થયું કહો.
આમાં એવું છે કે હવે ઇન્સ્ટાગ્રામ મારે અનલોગ આઉટ થઈ ગયું છે.
હા. હા.
એટલે એને અપડેટ કરવું છે આપણે, પણ અપડેટ થતું નથી.
અપડેટ નથી થતું એમ?
અપડેટ નથી થતું, નથી ખુલતું, નથી મેસેજ જાતા, કશું નહીં. ઘણો બેન થઈ ગયું, એ વખત થઈ ગયું.
એ તો થઈ જાય છે બધું રાગે.
હા.
વિશ્વાસ રાખવો પડે એના માટે.
અરે વિશ્વાસ તમે કોઈ એટલો રાખે, આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર ક્યાં ચાલે છે?
ઇન્સ્ટાગ્રામ નો રાખવો પડે.
મને એવું લાગે છે તમે ચક ખૂણે પહોંચ્યા હતા અને તમારા મનમાં વિચાર એવો આવે તો કરી આલશે કે નહીં કરી આલે?
કરીએ તો આપણે મન કન.
આયો તો હોય, આયો તો આયો તો હું આયો તો આયો તો.
આવ્યો તો. મારું નામ તમને યાદ નહીં હોય.
ના, યાદ નતું, પણ આ તો ઓરે આઈને યાદ આવ્યું પાછું.
ભૂલી જતા એટલે વિશ્વાસ નથી એટલે તમે ભૂલી જતા.
ના ના ભોડું,
હવે પણ યાર ચક એવું ભૂલી તો જાય હવે.
એવું ભૂલી જાય. અમે માણસ, અમે ચા ભોપા છે, અમે ચા એટલું જાણા છે.
ઇન્સ્ટાગ્રામ લાવો ફોન.
હમ.
કીધો તો એ જ ફોન થાય ને.
જોઈ દે. કઈ વાંધો ના કરે.
ના ના નહીં કરે, હું તાચી દેખું ને એમ તો.
થોડી હમે હમે બા.
કાંઈ આડાવડું કરે તો લાફો મેલીને ધોળવાનું થાય.
ચાચે નંબર ચેક કરે છે.
અલા પણ નંબરમાં નથી, ઇન્સ્ટાગ્રામમાં આવવાનું છે.
પોપો મૂક તમે,
એટલે નંબર નથી જોવાનો આપણે.
પોપો મૂક તમે.
હા, તમે જે કરો કરો.
ભોપો તમે ઈ તો ના ઇન્સ્ટાગ્રામમાં જો એનો જો નંબરમાં જો તો લાફડાવાનો થાય.
બે સોડું પડે.
પ્લે કરીને અંદર ઇન્સ્ટાગ્રામમાં ગીત સંભળાવજો હો.
હા હા, બાપો બાપો.
એટલે પણ ખમા ખમા.
અલ્યા તમારે નવું અપડેટ આવેલ છે.
શેનો અપડેટ આવ્યું છે?
ઇન્સ્ટાગ્રામ નું અપડેટ આવ્યું છે, તમારે અપડેટ નથી કર્યું, અપડેટ કરવું પડશે.
અલા એમ બી નથી એટલી.
નથી નથી.
એટલે ઓનલાઇન ભુવાજી હોય, ઓનલાઈન હેડ છે બધું.
19 રૂપિયા નથી નકે એમ બી કરાવો. તમે કરી આલો હો?
અલા 20 લે હે, 20 લે હે
લે અમે રૂપિયો ઘટે છે પા.
આ તો અપડેટ કરવાનું, અપડેટ કરો એમ કે છે ને.
કે તો છે હો.
આ તો કઈ અકડ પકડ લખેલ છે.
અહીંયા કારા દીવા શું જાય આપણે.
હોય છે.
હા એમ મન તો નકા અનવિષય રાશે પાછું બંધ થઈ જાય છે કરી દઈ નહીં.
ના ના માના માના, તમે કોણ અમે ના માના એવું બને નહીં ને. થઈ ગયું,
હા લ્યા તાર થઈ ગયું.
એટલે હવે થઈ ગયું વેળ આવ્યો.
થઈ ગયું.
લઈ લે ફોન, લઈ લે.
હવે લાવ.
ઉભા રહો, ઉભા રહો.
શું છે હવે?
તમારા માવા વિડિયા હું મજાક ની
લઈ લે.
હવે લાવો રો.
બાજુવાળા ખમા, બાજુવાળા ખમા, આગળવાળા ખમા, પાછળવાળા મારો હાલો પૂછો.
હવે ફોન તો હાલો રો હવે.
હે હે.
એ નથી પૂછવા.
હેડો, હવે ચાલ થઈ ગયું.
ઇન્સ્ટાગ્રામ થઈ ગયું ચાલુ.
અલ્યા, શ્રીફળના દેતો તા ને 20 રૂપિયા.
શ્રીફળ આમાં એવું છે ને ભુવાજી, કાંઈ છે નહીં, ગોદા ખાલી પડ્યા.
હા.
તો પછી
રૂપિયો રૂપિયો કરીને મળશે તો કાલ છે.
હે, તો 19 વાળું રિચાર્જ ના કરી નાખો.
હા.
તો તમારે ઘર દાતા પેલી ઇન્સ્ટાગ્રામ બંધ થઈ જાય.
હવે ફોન થઈ જતું હોય.
હવે થઈ ગયા તો આવા તો આમાં 501 મેલી જીધા છે.
તો આ બીજો છે.
એટલે એમાં પૈસા નહીં કાંઈ.
હા, આ બીજો હશે ને 500 બીજો.
આવા ભુવાજી. આ 500 ને બીજો છે, એમાં 501 તગડ્યા છે.
ઈ ભલે ગમે એટલા તમે તગડ્યા હોય.
હા.
પણ હા, હું મજાકની માતા ઘરે પોકતા પોકતા ભેહાના
ખબર પડી?
તાટકાઈ?
ખબર નહીં પડતી.
સાંભળી લે ને.
જા, ચૂપ.
અલા એને આ તો ધુતારો છે રે. હવે નથી આપણે કઈ કરો.
ભટકાશો, ભેહાના ભટકાશો.
જા, જા. હોય તો કોઈક બના ભાડ્યા તો હારું બધું.
પણ દાતા દાતા હોય એક ભેહાના શીલે ભટકાશે અને દાતા પેલ ફોન બંધ થઈ જાય. આ હું મજાકની માતા બોલો. હા, ભલે તો ગયા તો ગયા.
ઓલો કે તો ધ્યાન રાખજે, શીલે ચાય હબકાતો નહીં પાછો.
અરે ના, હપકાવું.
આ તો જો તો.
અલા જોદી છીલો.
લ્યા, પણ હમણાં.
હપકાવું નથી ને આપણે.
ના ના, પરવા.
હોય એના કોલાનું હાસવું પડશે, હાસું પાડવું નથી.
ગત ખોટો જ રાખો છે એને.
બસ આપણે સીલે જાણી દેવી નથી
રૂપિયા ગપ્પો માર્યા, ફાગન માર્યા.
હેડ તો હવે આપણે જાતાના ઇન્સ્ટાગ્રામ થઈ ગયું ચાલુ.